બીજ ધર્મનો ઉપદેશ લીધો અને પરાશર ઋષિ મુનિ મજગંધા બીજ ધર્મ ઓળખાયો. મહંતો, મુનિઓ, ભક્તો અને જતીઓ સતે સર્વે બીજ ધર્મ પાળે છે, આથી જય જયકાર થાય છે.
છપ ના કે બોલ્યું બંધ થઈ ગયું ને.
એટલે બધા નામ આપી મજગંધા અને પરાશર મુનિ.
તું આમ જાવ આમ જાવ. હર્ષદ વહી ગયું. સાપી આવું તો કાલ.
મજગંધાના દીકરાનું નામ કામ છે?
શું નામ છે?
શું છે?
ઘણી પૂછો, એ બાજુ બેઠો છે.
દુનિયા જાણે, તમને ન ખબર હોય તો કામ પછી અમને ખબર
એટલે જ હું ગોતતો તો મને આમાં નતું દેખાતું.
એને ખબર નથી, ખબર નથી.
તે તો કેમ
આપણે માથે ધોઈ દીધું.
હે
ખબર નથી એટલે આપણે માથે જોયું.
એને ખબર નથી, આપણે માથે ધોઈ, બધાને ખબર નથી.
ન ખબર હોય એને અહીંયા.
એને ખબર હોય.
તને ખબર કામ છે? મને આગળ હું ભૂલી ગયો તો ત્યાર કેમ
કહેવાય નહીં, એના ગુરુઓ ના પાડીને.
કયો ગુરુ લોકો બાપ?
આગળ જ હું ભૂલી ગયો તો મને
એ ઊંધા પકડ, ઊંધો
હા,
મગજમાં ગોટો સડી જતો હતો.
પકડ.
એટલે બધું આ કામ
એ વરે કોણ
એ હોય ઊંધો પકડવો એ કોઈ કે નહીં.
કહેવાનું નહીં કા
ઊંધો ફોકસ
કહેવાનું નહીં ને તમને.
આ જોતો નથી, ઊંધું કયો તો હમું કરે, ઊંધું કહેવાનું.
હા, આમાં કે નહીં, હું તો કહેવાનું
આપણે કઈ દુખાઈ જો તો એ ધીમે ધીમે પાટો મારે.
ગમે હોય હકીકતમાં એ વસ્તુ આપે એને એમ કે આ ન કરાય તો એ કરે.
એટલે મહાન આ અનુ પુણ્ય હતો ને, પરાશર મુનિ હતો ને, ઠીકોટી ભક્તિવાન હતો ને.
આપણે ક્યાં નહીં થાય તે કર્યા ને નક્કી કેમ
હે પરાશર મુનિ હતો, ઠીકોટી ભક્તિ કરતો ઠીકોટીની.
શું
એટલે ભગવાનને એમ થયું કે આની આ હું અવતાર લઉં ક્યાં એનાથી એને મજગંદાનંદ બેને ક્યાં પ્રેમ થયો? કઈ સંસાર નથી ભોગવ્યો, એક જ ફેરીમાં હોળીમાંથી અહીંયા પ્રસાદ પ્રેમ કર્યો એ વ્યાસ મુનિ થયા. ત્યાં 18 પુરાણ લખ્યા, પુરાણ લખ્યા અહીંયા લખ્યા.
18.
તો
નદીમાં પાર કરતો કાયમ.
પરાશરના નદીમાં પાર કરતો ને બીજ ધર્મ અહીંયા આને સમજાવ્યો હતો. એટલે એટલી વારમાં જ એક જ ફેરીમાં જ કહી દીધો હતો બીજ ધર્મ કે આ ધર્મ છે અને આ રીતે પાડવો.
પેલા એને બાપ ઉતારતો, પછી ન હોય ને કોઈ તો છોકરી ઉતારી આવે.
એ મહાભારતમાં નથી આવતું, પહેલેથી જોઈએ તો આવે.
હા, પેલે જ આવે ને, પેલું જ છે એ પેલું.
પહેલેથી મહાભારત
આ મૂળ જ જેનું ઉત્પત્તિ જ ત્યાંથી થઈ.
ત્યાંથી પછી એની સ્થાપના થઈ ગઈ.
ત્યાંથી જ પછી ભીષ્મ ઓલાના ભીષ્મ પિતાને વેગ થાય ને
જો
હા હા, ઈ જ ઈ જ ઈ જ.
ભગત, ત્યાંથી જ ભીષ્મ પિતાને વીક થાય એમાં.
હા હા હા,
પછી આ ન્યા જાય પાછો કે મારા બાપુજી ચિંતામાં કામ છે, આવડી મોટી ચિંતા, ઈવડો થયો તો એવું.
કેટ કેટ કર્યું, કેટ
એટલે હવે આમ આવી ગયું કે મારી દીકરીને સંતાન આવે ને
કાંઈ તો
ઈ તારો રાજ નો.
ઈ રાત તારું ભોગવે તો લગ્ન કરું, ઈ કે હું નકર ન કરું.
હા, નકર ન કરું.
ભીષ્મ પિતા ન્યા પ્રતિક્રિયા કરી, જ્યાં લગન ગાદી ઉપર ગમે એ બેહે ને એની હું સેવા કરી.
બરોબર.
અને બીજી મારી મા બાપ, મારી મા અને બેન,
બીજા મારા મા બાપ.
બેન માને બેન.
મા અને બેન, એટલે કઈ લગ્ન તો કરાવ્યું.
એટલે આ ભીમ ને ઓલા દુર્યોધન ને કરતા હતા, ગાદી ઉપર દુર્યોધન બેઠો,
સંસાર ક્યાંય કામ માંડી જ ન શકે.
હા,
હા,
અને શપથ લઈ લીધી હતી કે હું પાણી મૂકું છું ગાદી ઉપર, કોઈ પણ બહેન એનું પાલન કરવું
કરું એ તો દૂર તો ગમે હોય.
ગમે એ મચ્છકન્યા. નકીન બાપો ઓલાવે પડી ગયો તો એમ કે કરવું કામ, અને માગ્યું ઘેર ને ઘેર
પાછા લગ્ન કર્યા, પરણાવ્યો ને એના બાપને. પેલી કોણ હતું? ગંગાજી.
ગંગાજી.
પેલે
સંતનો રાજા હતો અને સમુદ્રનો અવતાર હતો.
મહાભારત.
એની ગંગાજી પેલા એનો હરફ લાગતો એની રીતે થાય છે. ગંગાજી કઈ નતા, પણ ગંગાજી એમનો સ્ત્રી બનીને આવી ગયા ત્યાં.
હા ભાઈ, સંતાન થાય ત્યાં લગણી કે નહીં ને ત્યાં લગન તણવી જ દેવાના, રોકવાના નહીં. વિષ્ણુ પાસે બંધાડ્યા હતા.
ના, એટલે એમાં શું હતું, એમાં શું થયું, આ ભીષ્મ પિતાની પહેલા વાત આવે. આ ભીષ્મ પિતા એ વસુ છે. હવે એ પોતે એની ઘરવાળીને બે જણા ઋષિ મુનિ ત્યાં ગયા, કોઈને ત્યાં, તો એને એ ગાય પાસેથી ખાવાનું એવું વસ્તુ આપ્યું, દૂધ એવું મીઠું લાગ્યું કે ઓહો, એટલે આની ગાય કોઈ દૂધ છે અસલ, આ ગાય આપણે લઈ જાવી. તે ઘરના રાતમાં લઈને ભાગ્યા, રેમાનમાં બેહાડીને ગાયને ઉપાડીને વૈયા ગયા. તો એટલે સવારે હરાપ દીધો કે મારું જે લઈ જાય એને મનુષ્ય અવતાર મળે, દેવતા લોકો હતા તે.
હા,
તો એટલે બીજા હાથ હતા એને મનુષ્ય અવતાર લેવાનું થયું, એના ભાઈઓ હતા એને. તો એલા પછી આવીને પૈ ગયેલા કે ભાઈ અમારો શું વાંધો હતો, અમે તો કઈ નતું, મારા ભાઈ લઈ ગયો એમાં અમારો વાંધો, કે તો બધાને સાટા ઉડે.
છાટા ઉડે.
તો કે તો હવે શું કરું? કે તમને એક દી તમારો જન્મ લેવો પડશે જ.
ગમે
ખરાબ દીધો હોય ઋષિ મુનિના પુણ્ય થોડા જાય, મોલ નથી જતા એ જોઈએ.
એ પાછું વરે
અને એને આખો જન્મ લેવો પડશે, આખો જન્મ કાઢવો પડશે. ભીષ્મ પિતાને આખો જન્મ, પછી ભીષ્મ પિતા પાછો આવીને વસુ હતો તો એ પગે લાગ્યો ભાઈ મારું તો કે તને જા અખંડ ભક્તિ રહે તારી. પણ એને મનુષ્ય પાછો બની જાય, મનુષ્ય બન્યો પણ પાછો દેવતા લોક બની ગયા એમ. અને એ ભીષ્મ પિતા ને ઓલા આને બધાને તણાવતી હતી ને એ ગંગાજી, એને એ કહ્યું હતું કે માતાજી તમે જન્મ લો તો અમે તમારા દેવને ઓલે કે અમારાથી જન્મ લેવાય, બીજે ન લેવાય. દેવતા લોકો દેવને પેટે જન્મ લે, નકર લે તો પછી પાછો દેવતા ન થાય, મનુષ્ય થઈ જાય તો પૂરું.
દેવતા
બે માં બતાડે, એ મહાભારત બતાડે, કૃષ્ણ અવતારમાં બતાડે.
હા
કૃષ્ણ અવતારમાં તો એક જ દી જીવવા દે કંસ,
હા હા
એમાં તો માર નાખે. હા,
આમાં એક જ દી જીવવા દે, સીધા ગંગાજી લઈને પાણીમાં ડુબાડી દે, સીધા ગંગાજી લઈને પાણીમાં ડુબાડી દે.
હા
ભીષ્મ પિતાને ડૂબવાનો આવે ને ત્યાં રાજા બોલે કે હવે એક સંતાન તો આ રાજકારણ આટલું તેને રાખવું પડે ને, આ ભીષ્મ પિતાને રોકાવાનું થઈ જાય. ભીષ્મ પિતાને એ મોક્ષ મળી જવાનો હતો. આ તો પેલાથી યુગો યુગથી લખ્યું હોય ને કે ભીષ્મ પિતાને ભોગવવાનું જ છે જે છે ભગત.
હા.
મહાભારત પહેલેથી આપણે જોઈએ ને સાવ સ્ટાર્ટિંગમાંથી તો બધું સમજાજ્યું આવે, એ સમજવામાં માણસને રસ ન હોય.
એ પદ્મ પુરાણમાં આવે એ ઇન્દ્ર છે.
એ ઓલામાં પાછો ઇન્દ્રને હરાપ લાગેલ છે એમ. પાછો એમ જે મારે છે ને એ ઇન્દ્ર છે પાછો. આ કૃષ્ણ ભગવાન બને ને વિષ્ણુ ભગવાન જ ઇન્દ્ર છે એ છે, પણ એ પાછો વિષ્ણુ ભગવાનનો એ કૃષ્ણ ભગવાન બન્યો, ઇન્દ્ર જ છે એમ. ત્યાં ઇન્દ્ર હવે શું કર્યું ખબર પડી? એટલે એને પાછો જન્મ લઈને હાથે હાથ પાછા મરી ગયા. એને દીતીને ગર્ભ રહ્યો, પછી પેટમાં ગરી ગયો અને હાથ કટકા કરી નાખ્યા
અંદર
પેટમાં. હાથ કટકા કરીને પાછા હાથ હાથ કરી નાખ્યા. કેટલા થયા? 49.
હાથમાંથી હાથ
હાથમાંથી પાછા હાથ હાથ કરી નાખ્યા એટલે 49 થયા. પછી ને કઈ કે ઈ દીકરો આવે ને એ આખા દેવતાઓને માર નાખે એમ હતો. પણ એ કે જો
નીતિન ઢબલા આની કોરે લઈ જજો, થાળી ને બધું આની કોરે, આ ઘરો પછી મુકાઈ જાય, મારે પછી નહીં મૂકવાની, આની કોરે જ લઈ જાવ.
એમાં ભૂલ ખવાઈ જાય ને, તમે ભૂલ ખાઈ જાઓ ને તો એ દીકરા ઇન્દ્ર રાજાના ભાઈ બની જાય એમ હતું. હવે સમજો કેમ હતું?
અહીં રાખજો, અહીં રાખ ને,
જો દીકરો કઈ ભૂલ ન થાય ને એ વ્રતમાં વ્રત રહે એમાં જો ભૂલ ન થાય ને તો એ ઇન્દ્ર રાજાને માર નાખે, અને ભૂલ થઈ જાય તો એના ભાઈ બની જાય.
ભગત તમે લઈ ગયો,
તે ભૂલ થઈ ગઈ, કાં ભૂલ થઈ ગઈ ખબર પડી? ખબર પડી ને સાંભળી ને કોઈ દી?
મારે દીધો પેલા શેરે શેર મૂક દે.
કાયમી હુવાટાણે બહુ જ ધ્યાન રાખવાનું બાયુનું. આ કોર માથું રાખીને કોઈ દી હોવું નહીં.
હા ભાઈ,
હા, અને શરીર પોતાનું કોઈને અંગ દેખાડવા ન દેવાય, સમજો?
હેલો
એવો નિયમ હતો. હવે એક દિન સમય ઇન્દ્ર રાજા ન્યાયનો દીકરો બનીને જ કામ કરતો હતો. ભૂલ ખાય કે તરત જ તો એને કઈ ન નડે, નકર તો એની પાસે અડી ન હોય. તો એક દી આમ હોઈ ગઈ બાઈ અને શરીર ઉઘાડું રહી ગયું, પછી પેટમાં ગરી ગયું. <laughs> પછી આ એટલા કટકા કરી નાખે ને 49 વાયુ થયા મરુત. અને પછી ન્યાયને હરાપ આપ્યો હતો કે તું મને મારે ને પાછા આવતારો તમને હાથે એને મૃત્યુ થાય.
એમાં જ્યાં ખાવા દઈ જાય
એ પાછા આવતારો મૃત્યુ છે ને પાછા. <laughs>
ને ઢગલા બદલાવ દીધો અંદર.
ભાદરવા માસમાં એક વખતે કપિલ મુનિ વેદ વ્યાસને બીજ ધર્મનો ઉપદેશ આપ્યો હતો અને બીજ ઉજવી હતી ભાદરવા મહિનામાં. કપિલ મુનિએ જો વેદવ્યાસે એને વેદવ્યાસને ધર્મ કપિલ મુનિએ વેદવ્યાસને કહ્યું અને બીજની ઉજવણી કરી અને અમરપદ પામ્યો. અમરપદ પામ્યો. ઇન્દ્રના દરબારમાં વરુ નામની અપસરાને સારી રીતે બીજ ઉજવી અને મૃત્યુલોકમાં આવીને શૃંગ ઋષિના આશ્રમમાં રહીને
અહીંયા
લાય ફોન લાય.
એને બીજ ધર્મનો ઉપદેશ લીધો અને બીજા જન્મમાં મહાન સતી રૂપાંદે થઈ.
આ બે ગયો,
લે હા, જો કેમ બતાવ્યું હોય ધ્યાન રાખજો.
ખોલ દો, ખોલ
આ રૂપાંદે કોણ હતી ધ્યાન રાખજો.
આ બે ગયા બા.
ઇન્દ્રના દરબારમાં વરુ નામની અપસરા હતી, બરાબર? અને બીજ ધર્મ એને બીજ ધર્મ ન્યાય સાંભળ્યો હતો. અને પછી પાછો મૃત્યુલોકમાં આવીને શૃંગી ઋષિને ન્યા જઈને બીજ ધર્મ પાર્યો.
હાલે
હાલે એમ રાખજે,
એ બાઈ હેઠે આવી પાછી કે ખરાબ લાગ્યો ને એટલે.
હાલે હાલે છોકરો
અને પછી
અંદર રાખજો.
બીજા જન્મમાં સતી રૂપાદે બની.
ખાઈ જાય રૂપા દે.
લે, હા, બીજા જન્મમાં, હા, બીજા જન્મમાં, મહાન બીજા જન્મમાં શૃંગ ઋષિના ઘરમાં ગઈ, પછી પાછી પાછા જન્મમાં પાછી રૂપાંદે બની છે.
બીજા યુગમાં કે જન્મમાં?
શૃંગ ઋષિ મહાન હતો. શૃંગી ઋષિ એટલે આ રામચંદ્રજીનું યજ્ઞ કરાવ્યો એ દીકરાઓનું પુત્રેષ્ઠ યજ્ઞ, એ શૃંગી ઋષિ તો જીવો તેવો કહેવાય. અને માતા માલદે રાજાને બીજ ધર્મનો એને સંભળાવી અને માર્ગે વાળી અને મહાન ભક્ત બનાવ્યો. જેસલ તથા સતી સધીર વાણિયાને બીજના બળ વડે સતી તોરલવે બીજ ધર્મનો માર્ગે વાળ્યા. જેસલ ને સધીરાને બીજ ધર્મે વાળ્યા. સાસટિયા અને સધીર કા સધીર વાણિયો અને સાસટિયો. જેસલ તથા સધીર એને સાસટિયો ભૂલી ગયો, ભૂલાઈ ગયો. સાસટિયો નથી લખાણું, ત્રણ છે,
હા, પ્રણામ.
સાસટિયો, સધીર ને જેસલ.
યસ.
હવે આસો મહિનામાં એક દિવસ ગિરનારમાં 84 સિદ્ધ અને બેસણે નવનાથ અને નવદુર્ગાનાથ અને ગુરુ દત્તાત્રેય સર્વે દેવોએ મળીને આસો સુદ બીજને શનિવારે મહાજંગ રચ્યો હતો. જો આ ગિરનારમાં આવ્યું 84 સિદ્ધ, આ ગિરનારમાં 84 સિદ્ધ પેલા અને બેસાણે 84 સિદ્ધ ને બેઠણું છે ન્યા, અને નવનાથ અને દુર્ગાનાથ અને ગુરુ દત્તાત્રેય અને સર્વ દેવ દેવીઓ મળી અને આસો સુદ બીજને શનિવારે ને દી આ જંગ ન્યા થયો.
આપણા ગિરનાર જુનાગઢ
એ તો એ તમે આ વાત સાંભળી, પણ મેં આ વાત સાંભળી મોઢે મારા બાપાને વાતો કરતા. 84 સિદ્ધ છે ને ક્યાં છે કોઈ 84 આસન ક્યાંય જોઈએ કોઈ પૂજ્ય કોઈને ખબર ન હોય. ત્યાં હજી બેઠા છે
ત્યાં કોણ પૂજા છે?
ગિરનારની અંદર ભોંયરામાં બેઠા છે, પણ ત્યાં કોઈ પૂગે નહીં.
ભોયરામાં.
84 સિદ્ધના એ વાત કરતા હતા ને, એમ વાતમાં એવું આવ્યું કે ભાઈ ગોરખ જતી તપાસ કરે, વરસ થાય 6 મહિના થાય એટલે ગોરખ જતી જોઈ આવે કે એમાં કેટલા ઓછા થયા નથી ને, કે ભાગી નથી ગયા ને, તપ કરતા કરતા પાછા આવે કે ક્યાં ગયા એ ખ્યાલ રાખવાનો. તો 84 સિદ્ધમાં બે એ કે બે પથારી ખાલી, આસન વાળા બે ક્યાં ગયા?
બે ખાલી છે.
એ કે લે હવે આ ગદને ગોતવા ગયા. પછી ધ્યાન ધરીને જોયું તો આ બે રાજા બની ગયા.
રાજા.
રાજાની અવતાર ધારણ કરી ગયા હતા, એમ ઓલા દેહ વિલય કરી ગયા હતા. દેહ વિલય થાય પછી થાય ને, તે ગોપીચંદ ને ભરત થયા હતા.
રાજા એ આવે. જો રાજા આવ્યો.
એ પછી ગોરખ જતીને પાછા કાઢવા ગયા ને, પાછા કાઢવા ગયા હતા મચ્છુંદર ને બે ને ઓલાવને,
હવે તારું બંધ થઈ જાય આગળ.
હા,
સમજ્યા?
તારું બંધ હવે.
એટલે એ આ સીધ 84 ને ન્યા આ જંપ રહીશો તો ન્યા જંપ થયો તો ઈ તો કોકને જડે જડે બાપુ.
રાજુભાઈ.
હે તો શનિવારનું ઊંચું બતાડે ભાઈ, શનિવારનું જો.
શનિવાર.
અને ત્યાંથી નામ સૌરા મંડપ કહેવામાં આવે છે. એટલે આમ સૌર મંડપ કહેવામાં આવે એનું ત્યાં નામ. તો એ તો ગામમાં છે. એક વખત રણુજામાં રામદેવજીએ આસો સુદ અગિયારસને દિવસે મોટો મેરો કર્યો. સાધુ સંતો ભક્તો સાથે મળીને પાઠ પૂજા કરી. ત્યારથી બીજને દિવસે બીજે દિવસે બીજ પૂજા ધૂન સત્સંગ કરી અને સતી ધનંજયાએ અનેક ઋષિઓ મુનિઓ સંતોને બોલાવી અને બોધ આપ્યો હતો.
આ પગ દબાવવાનું અંગુલ મૂડી ઉપર આવે.
એમના ચરણ ધોયા હતા અને પૂજા કરી હતી અને પુણ્ય મેળવ્યું હતું. આ રામદેવ પીરને જે પાઠ કર્યો ત્યાં એમ કહે કે સત્સંગ કરી ધૂન કરી અને સતી ધનંજયા નામ છે બાઈનું નામ, અને બધા જ સંતોનો મોટા મોટાનો પગ ધોયા અને અહીંયા પછી તે દીથી મેરો ભરાવાની શરૂઆત થઈ
ધ્યાન દબાવે દબાવે
રોજ
રણુજા અગિયારીનો બીજનો.
મારો પિતા નામ
જૂના 11, જૂના 11 ને
આ અગિયારી કરીને પછી પાછા બીજનો પાછો ઉજવ પાછો થયો બધા એના પગ ધોયા, જેના પુણ્ય પ્રતાપે ધનનો ઢગલો થઈ ગયો તો એમ બતાવે ભાઈ. એમાં ક્યાંક મેં સાંભળ્યું હતું કે વડલો હોય હાચે મોતી નથી આવતું આવે.
પેલા મને આવતો હોય મને ખબર નહીં.
હેલો, હજી છે વટલો ક્યાં?
એટલે તે દીનું નામ એનું નામ તેરહ ને દી આવતું, બારે અગિયારી બારે વહી ગઈ ને તેરહ ને દી ધનનો ઢગલો થયો એટલે ધન તેરહ તે દી કહેવામાં આવ્યું.
આ ઓલા લોકો ઓલા ક્યાં જાય મુસલમાન લોકો?
રાજકોટમાં,
હમ
એ રણુજામાં થયો
રાજકોટમાં,
નહીં નહીં, આમ ક્યાંક જાય ને
એમ.
અજમેર.
અટપટવા.
અદ્ભુત. હા,
હા, ન્યા જે વડલો છે ને અહીંયા પીપર છે, હા, અને વાવ છે ને એમાંથી પાણીની પ્રસાદી લે, ને અંદર ન કરવા દે કોઈને,
એ પુણ્યના પ્રતાપે ધનનો ઢગલો થયો ને એને હિસાબે એને નામ ધન તેરે પડ્યું. ત્યાં ધન નીકળ્યું ભાઈ, સાચી વાત હો, ધન નીકળ્યું તે આ મેરો ભરાણો અને પછી એમ બતાવે તેરે
અંદર ન કરવાનું.
કોઈને નહીં.
નથી નીકળ્યું, બારે 11 ની તેરે બધું પૂરું થઈ ગયું, પછી પાછો ધન પ્રગટ થયું.
ન્યાજી રામાપીરની પરીક્ષા કરેલી એને આ લોકો.
હે ને. ત્યાર પછી મહાકાલીએ કાળ ભૈરવને આજ્ઞા કરી કે કોઈ બી ધર્મ પાળે એને સુખ સંપત્તિ પ્રાપ્ત થશે કરે એમ. પછી મહાકાળીએ એને વરદાન આપ્યું, કાળ ભૈરવને આજ્ઞા કરી.
હા, પાકો.
કાળ ભૈરવને કીધું કે કોઈ પણ બી ધર્મ પાળે એને સુખ ને સંપત્તિ આપવી. કાળ ભૈરવ આપણે આપવા આવે હો ભાઈ,
હા, કાળ ભૈરવ આપે.
હા
એમ કે છે આ બી ધર્મ પાળે એને.
આપણે બધા એટલા નહીં ને કાળ ભૈરવ તો બી બીવાર નહીં નથી.
અને આસો સુદ ચૌદસ હતી એટલે એનું નામ કાળી ચૌદસ કહેવામાં આવ્યું.
એ મારો છોકરો હમણાં ગયો તો ઉજ્જૈન, એને આમ દારૂ ચડાવ્યો, પી લીધો.
આહુ મહિનાની કાળી ચૌદસ હતી, ધન તેરે ઢગલો થયો ઈ વર્ષોમાં આહુ મહિનામાં.
મને કહેતો હતો, મને કે મેં દારૂ ચડાવ્યો કે મેં પી લીધો.
અને કાળી ચૌદસ હતી તેથી માતાજી પ્રગટ થયા એટલે કાળી ચૌદસ કહેવામાં આવે. અને આસો વદ અમાસને દિવસે તેનું પૂજન કરે તેને 2 દિવસની દિવાળી કહેવામાં આવે છે.
હા,
રણુજામ પ્રગટ થયા એમ બતાવે. અને લક્ષ્મીજીની આરાધના દિવાળીને દિવસે કરવી. અને ગુરુ દત્તાત્રેય બીજ ઉજવે છે, પૂજાપાઠ કરે છે.
એ ત્રણ દિવસ છે.
અને બીજ મહાત્મય વાંચે તો જીવોનું કળિયુગના અસર કરતો નથી એમ.
એને મને વાત જો, હું આમ તમને જવાબ દે થોડો થોડો.
હા
પરસોત્તમ મહિનો આવ્યો. હવે હિન્દુ શાસ્ત્રો પ્રમાણે દર વર્ષે પરસોત્તમ મહિનો 3 વર્ષે આવે છે.
હા
3 વર્ષે આવે.
હા,
એને એનો 13મો મહિનો કહેવામાં આવે.
હા, 13મો મહિનો.
તેર નો
13મી બીજનું શું? 13મી બીજ પરસોત્તમ બીજ નામે ઓળખાય છે, ઉજવાય છે. અને પરસોત્તમ બીજ પૂજવાથી આ માસ અતિ ધાર્મિક હોવાથી બીજ ઉજવવાની અનેક ગણું પુણ્ય મેળવે છે એમ. પણ કોક ઉજવે ને, બધા થોડા મેળવે.
હમ,
અને બીજ પાળવાથી અનેક ગણું ફળ પણ મળે છે.
પાકો છે.
એ બીજ તો કોક ઉજવે, ભાગશાળી હોય ઉજવે એમ.
હા, એ બધા ન જોઈએ.
બીજ મહિમાપૂર્ણ રામદેવજી મહારાજનો. અને નેભાભાઈ સરદાર જાડેજા, રાજાભાઈ નેજા જાડેજા, નેભા જાડેજા, ઘરનું પાછું નાખ્યું બધું એમાં.
હમ
ના ના, એમાં હું થોડોક પછી એનો પ્રોગ્રામ નાખ્યો હોય ને.
ઘેર હતો નહીં
આજે હું રાજુ પાસે જતો હતો ને, પછી હું ગાલે બેઠો.
આ છે હમણાં તે દિન અહીંયા થઈ
આજ ભાગી જાઉં તો હુઈ રહ્યો. અમે તો પાછા આમાં હોય ને પાછા. મારે તો તને ખબર છે ને, મેં સવારે જ પૂછ્યું હતું તારા ભાઈને.
વાંધો નહીં.
એટલે.